ભાતના ભોજન બનાવ્યા, ભેળા બેહીને હવે જમીએ રે. અમે મારવાડ, અમે મારવાડ, અમે મારવાડ દેશના એ વણજા.
હાલો હંસાબેન દયાળ બે સિમેન્ટની ઠેલી આવે છે, પૈસા આવી ગયા છે. આવી ગયા ને તો વાંધો. હાલો હા હા લાગી, છોકરા ભૂખ્યા ત્યાં છે લાગી.
એ લાખા, આ
હા હાલો હા ખાવાનું છે,
ખાવાનું તે નથી ખાવું.
બોલ કાંઈ. ઈ મૂંગો છે, ઈ મૂંગો છે.
અબ્બા દબા દબા
201 વલ્લભભાઈ માનસિંહભાઈ હેબતપુર. બોલો રામા પીરની જય.
પીરની છે.
હાલો હાલો બે જાવ ને એલા ભાઈ, હું કોની વાટ જોવો?
હા,
હાલો
આ પાણિયા નોમ ને હોય લાવ્યા લાગો તેડી. કા
લાવી જ પડે ને, રિહાઈ જાય.
કા બાણું બા. હા, એ લાખા,
હા લાખી
છોકરાને પૂછત કરો કેવું લાગ્યું એમ.
બેટા કેવું લાગ્યું?
ખારું. હે,
તું વિમલ ઓછી ખાતો હોય તો
મેં કીધું તું વો ભાને તેડતો હોય વારો આય.
ખારું છે.
ઈ ભાણે જો.
ખારું. એ લાખી બધા છોકરા એમ કે ખારું છે, તું સાખ ખારું શાક શાક.
હા, ખારું તે તમે સાખો.
અરે લાખી
હા,
આ તો બધું હાચું ખારું થઈ ગયું છે. હવે
મેં કીધું તું હાસુ કહી દ્યો
આપણે હવે હું હાચું થોડું એવું કઈ બોલવાનું હોય, ખોટું આપણી આગળ દાન માંગે.
તમને. એમ નહીં, તમને તમારા ભાઈનો વા નથી આવ્યો ને એવું જ લાગે છે મને.
ના ના
તમને તમારા ભાઈનો વા આવ્યો ખોટું બોલવાનો.
હવે લાખી શું કરશું?
હવે શું કરવાનું હોય?
હવે પોઈક મેલો તા હાથ વચ્ચે, બીજું તો શું કરશું હવે?
એલા કે પતડી ઓલીને પોક મેલી રે, મારે વારે દેતનો વણ જાજા. એલા કો પોકે પોકે રોવે રે, મારે વારે દેતનો એ વણ જાજા. એલા કા એ મારા લાકા,
હવે હેલી બસ,
એ લૂંટાઈ ગયા.
આપણે લૂંટાણા છીએ લાખી.
એ મારા લાખા, એ લૂંટાઈ ગયા લાખા.
બસ હવે, બસ હવે, બસ.
અરે લાખા, શા માટે રોવો છો?
શા માટે રોવી છે એમ? અરે લાખી,
હા,
હાસુ કહી દઉં હોય ભાઈ ને.
તે હાચું કહેવાનું હોય ને.
એ ભાઈ,
બોલો ભાઈ બોલો,
અમારી મિશ્રી હતી, એનું હાવ ખારું લૂણ થઈ ગયું છે.
ક્યાંથી આવેલા હતા?
અમે પોકરણગઢના પાદરથી આયેલા હતા, બે નાના છોકરા આમાં મળ્યા હતા.
ત્યાંથી કોઈ હામું મળ્યું હતું તમને? એ નાના છોકરા નહોતા, પ્રભુ પોતે હતા.
તો હવે
હવે તમે ના જાઓ અને પાછા જાઓ, ભગવાનના ચરણમાં પડી અને જે કાંઈ છે એ કાંઈ સત્ય બોલી જજો, એટલે જેવો તમારો માલ હતો એ બધો હતો ને એવો થઈ જાય.
હા, તો હવે પાછું જવું પડશે.
હા, જાવું જ પડે.
તો લાખી હાલો.
એટલે કે નાતી પોટું હલકારી રે મારવાડ દેશનો વણજારો. લખો આયો આયો એ લાખા, લખો આયો પોકરણગઢના પાદર રે મારવાડ દેશનો વણજારો. પ્રભુ નાના હતા ને નવ ભોળ ક્યારે પાંચ વરસના બાલુડા. પ્રભુ એક ગુનો મારો માફ કરો રે પાંચ વરસના બાલુડા. પ્રભુ બગડેલો માલ સુધારો રે પાંચ વરસના બાલુડા. પ્રભુ હોનાના તતર ચડાવો રે પાંચ વરસના બાલુડા.
રે લાખા,
અરે પ્રભુ, આ મારો હતો ને એવો ને એવો માલ કરી ગયો.
અરે લાખા, તારી પોટુમાં તો સારું લૂણ ભર્યું તું ને.
અરે પ્રભુ, ઈ જ મારો વાંક છે કે હું તમારી આગળ ખોટું બોલ્યો.
અરે લાખા, તું ખોટું શા માટે બોલ્યો?
અરે હા, અરે હા બાપા, જો સાચું બોલ્યો હોત તો મારે તમને દાન દેવું પડે, એટલા માટે હું જૂઠું બોલ્યો.
અરે લાખા, આજ દાણ ન દેવું પડે એને માટે તું જૂઠું બોલ્યો એમ ને?
હા બાપા.
લાખા, જૂઠા બોલવાના પરિણામ તે જોઈ લીધા ને લાખા?
હા હો, જોઈ લીધા, જોઈ લીધા હો.
આજ પછી જીવનની માલપા કોઈ જૂઠું બોલીશ?
અરે કોદી નહીં બોલું, આ મારો માલ હતો ને એવો કરી ગયો.
અરે લાખા, આજ હું તને માંજણી આપું છું ને, એ તારા માલ ઉપર ફેરવજે, તારો માલ હતો ને એવો ને એવો થઈ જાય લાખા.
અરે હા પ્રભુ, જો મારો માલ હતો ને એવો ને એવો થઈ જાય તો અડધું નાણું મારું સાધુ સંતોમાં વાપરીશ.
અરે લાખા, જો તું અડધું નાણું સાધુ સંતોમાં વાપરીશ ને, જે કાંઈ તારી પોટ છે, જે કાંઈ તારી મિશ્રી છે ને, એના હવાયા નાના ઉપર છે.
એ તમને ભજે આખી મારવાડ હો, આખી ગુજરાત હો, ગણે ગણે ખમ્મા, દાદી દાદી ખમ્મા, મારા રણુજાના રાયને. એ ચોથો પરચો રે લાખા વણજારાને પૂર્યો રામા. અરે બગડેલો માલ સુધાર્યો ધીરે, સુધાર્યો ધીરે, ગણે ગણે ખમ્મા, દાદી દાદી ખમ્મા, મારા રણુજાના રાયને. ઓ ગણે ગણે ખમ્મા, દાદી દાદી ખમ્મા, મારા પોકરણ ગઢના વીર. બોલે રામા પીરની જય.